નમસ્કાર મિત્રો, આપણે આજના વિડીયોમાં વાત કરવાના છે કે 20મો હપ્તો મિત્રો આપણના ખાતામાં ક્યારે જોવા મળશે. તારીખની વાત કરું તો જુલાઈની 20થી 25 તારીખની અંદર આ હપ્તો જે છે એ આપણા ખાતામાં જોવા મળશે આપણને. પરંતુ અહીંયા કાંઈક શરતો છે. શરતો એટલે કે છે મિત્રો કે તમારા ડોક્યુમેન્ટમાં ઈ કેવાયસી જે છે એ ચાલુ હોવું જોઈએ, આખું સેફ હોવું જોઈએ. જો તમારું ડોક્યુમેન્ટમાં કાંઈ પણ એરર હશે, ધારો કે મેં મારી પાસે આધાર કાર્ડ છે અને મેં એમાં કાંઈક ફેરફાર કરેલા છે, રાશન કાર્ડમાં ફેરફાર કરેલા છે કે મારા ખેડૂતના જમીનના કાગળિયામાં મેં ફેરફાર કરેલા છે, તો મારું જે ઈ કેવાયસી છે ને 20મા હપ્તામાં એ બંધ થઈ જશે, 20મો હપ્તો મને નહીં મળે. બીજી વસ્તુ, આપણે પીએમ કિસાનની વેબસાઇટમાં જવાનું છે. વેબસાઇટમાં તમે જાઓ, સ્ક્રોલ ડાઉન નીચે કરો એટલે બેનિફિશિયરી લિસ્ટ નામનું એક તમને ઓપ્શન જોવા મળે. હવે આ જો ઓપ્શન છે મિત્રો બેનિફિશિયરી લિસ્ટ ઉપર, એમાં તમે ક્લિક કરશો એટલે કે ત્યાં તમને તમારું ગામ સિલેક્ટ કરવાનું કહેશે. તમારું ગામ ત્યાં સિલેક્ટ કરો અને ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરો. મિત્રો, જો તમારું નામ આ લિસ્ટની અંદર મિત્રો આવે છે તો તમને મિત્રો આ હપ્તો મળશે, પરંતુ તમને એમ લાગે છે કે ના, મારું આમાં લિસ્ટમાં નામ નથી, તો તમને મિત્રો 20મો હપ્તો નહીં મળે. તમારે ફરી એક વખત ઈ કેવાયસી અને ફરી એક વખત બધી જ અપડેટ કરવાની મિત્રો જરૂર રહેશે. અને જો મિત્રો તમને 19મો હપ્તો ના મળેલો હોય તો એ 20મા હપ્તામાં તમારું જો કેવાયસી ચાલુ હશે તો 20મા હપ્તામાં મિત્રો તમારે જે 19મો હપ્તો છે એ મળશે, એટલે કે તમને 2000ની જગ્યાએ 4000 રૂપિયા મળશે. મિત્રો, હું બીજા સ્ટેટની વાત કરું તો રાજસ્થાન અને દિલ્હી એવા સ્ટેટ છે જ્યાં આપણને ખેડૂતોને 9000 રૂપિયા મિત્રો આપવામાં આવે છે, વાર્ષિક 9000 રૂપિયા. ગુજરાતમાં આપણે વાત કરીએ તો મિત્રો 6000 રૂપિયા જ આપવામાં આવે છે. તો શું ગુજરાતમાં પણ મિત્રો 9000 રૂપિયા આપવા જોઈએ કે ના આપવા જોઈએ મિત્રો, એ કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. આજના વિડીયોમાં આટલું જ. Thank you for watching. જય શ્રી રામ.